મહાકાલી એજ્યુકેશનલ ટ્રસ્ટ તરફથી ખૂબ સરસ જો અહીંયા ઇકો ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. આજે હું પણ દર્શનના લાભ લીધા, આરતી કરી અને ખુશીની વાત છે કે આ ટ્રસ્ટ તરફથી કુલ 300 જેટલી માટીની મૂર્તિઓ અલગ અલગ લોકોના જો શ્રદ્ધાળુ હતા એના વિતરણ કરવામાં આવ્યા અને એક બહુ મોટી જો આપણા ઇકોસિસ્ટમના જો એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી આપણા ગણેશ ઉત્સવ મનાવવા માટે જો ફાળા આપણા મહાકાલી એજ્યુકેશનલ ટ્રસ્ટના ગૌરાંગભાઈ અને પૂરી ટીમે કરી છે, એના હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું છે અને ઉમ્મીદ રાખું છું કે આવનાર સમયમાં બી આપણા તમામ તહેવારો એક ઇકો ફ્રેન્ડલી તહેવાર બને એ આ દિશામાં સદૈવ કામ કરતા રહેશે.
અમારા ટ્રસ્ટ કાર્યાલયમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરેલી હતી. તે દરમિયાન આજે 13/9/2024ના શુક્રવારના રોજ અમે લોકોએ મહાઆરતીનું આયોજન કરેલું હતું.
મુખ્ય અતિથિ તરીકે કોણ હાજર રહ્યા હતા સાહેબ આજે?
આજે અમારા મુખ્ય અતિથિ તરીકે સુરત શહેરના પોલીસ કમિશ્નર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ હાજર રહ્યા હતા.
એ મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં મહાઆરતીનો પ્રોગ્રામ હતો. એમાં સુરત શહેર કમિશનર અનુપમસિંહ ગેહલોતજી એમના હાથે આરતી કરી હતી અને એમણે પ્રસાદ લીધો હતો.
કેટલા લોકોની તમે અત્યાર સુધી માટીની મૂર્તિનું વિતરણ કર્યું છે સાહેબ?
200થી વધુ અમે માટીની મૂર્તિ ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી વિતરણ કર્યું છે તમામ લોકોને.
આનો મુખ્ય ઉદ્દેશ શું છે સાહેબ તમારો?
મુખ્ય ઉદ્દેશ એ છે કે તાપીની શુદ્ધિકરણ થાય. તાપી માતા એક આપણી ભગવાન છે અને તમામ લોકોને પુરાણમાં લખેલું જ છે કે એ તાપી માતા આપણું લોકોનું રક્ષણ કરે છે, એટલે આપણો બી ફરજ છે કે તાપી શુદ્ધિકરણ થાય અને માટીની મૂર્તિ મુકાવે. એ અમારો ઉદ્દેશ્ય છે કે પ્યોર માટીની મૂર્તિ મુકાવે.
તમે સુરત શહેરની જનતાને શું સંદેશો આપવા માંગશો?
સુરતની જનતાને અમે એ અપીલ કરીએ છીએ કે માટીની મૂર્તિ મુકાવો અને ઘરમાં વિસર્જન કરો, એ રીતની અપીલ છે, જેનાથી પ્રદૂષણ થતા અટકે.